સાહેબ, એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. કયો કેસ, કોણ આરોપી અને જે સોશિયલ મીડિયા પરથી કેવી રીતે ચીટિંગ કરતો હતો?
સાયબર ક્રાઇમમાં એક અગાઉ ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ટેલિગ્રામ ઉપર જે પ્રકારના ટાસ્ક આપવામાં આવે છે અને એ ટાસ્કના બહાને એમના જોડે ઇન્વેસ્ટમેન્ટ કરાવીને અને ફ્રોડ કરવામાં આવે છે. એ જ પ્રકારનો ફ્રોડ એક ફરિયાદી દ્વારા ફરિયાદીને થયો હતો. એમાં એના કુલ બે કરોડ રૂપિયા, બે કરોડ અને છેતાલીસ લાખ રૂપિયા જેવી રકમ ટોટલ ઓગણત્રીસ એકાઉન્ટમાં આ આમના ફ્રોડ થયા હતા. આ કેસમાં ઇન્વેસ્ટિગેશનમાં અગાઉ પણ સાયબર ક્રાઇમની ટીમ દ્વારા ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવી હતી. આ ત્રણેય આરોપીઓની જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે ખબર પડી કે આ જે ઓગણત્રીસ એકાઉન્ટ્સ છે જેણે આ પ્રોવાઈડ કર્યા હતા એ આરોપી ને સાયબર ક્રાઇમ શોધી રહી હતી અને એમની ટીમ દ્વારા આરોપીની ધરપકડ કરી છે. હાલમાં જે હરીશ જૈન, જે મૂળ મુંબઈનો રહેવાસી છે, આમ મૂળ રાજસ્થાનનો છે પણ એ રહે છે મુંબઈમાં, એને આ ગુનાના કામના જેટલા પણ એકાઉન્ટ્સ હતા એ એકાઉન્ટ્સ આ હરીશ જૈને પ્રોવાઈડ કર્યા હતા અને હાલમાં એને પૂછપરછ ચાલી રહી છે. એને બીજા કેટલા એકાઉન્ટ્સ આપ્યા છે તેમજ બીજા પણ કોઈ ગુનામાં આ સંકળાયેલો છે કે કેમ અને આને રિમાન્ડ માટેની કાર્યવાહી આગળ ચાલી રહી છે.
હવે કટ મારજો.
એ.